Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ બજાર જેવા જ ક્રિસ્પી અને ટેસ્ટી મેથીના ખાખરા. બજારમાં એમ તો અલગ અલગ ફ્લેવરના ખાખરા મળી જ જાય છે, પણ જો તમે એકવાર આ રીતે ખાખરા ઘરે બનાવવાનું શીખી ગયા તો કોઈ પણ મનપસંદ ફ્લેવરના ખાખરા સરળતાથી તમે ઘરે બનાવી શકો છો. એક ખાખરો હું તમને અહીંયા તોડીને પણ બતાવું છું કે કેટલો પરફેક્ટ પાતળો અને ક્રિસ્પી ખાખરો બન્યો છે. તમે આને નાસ્તા માટે એકવાર બનાવીને એક મહિના સુધી એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો. પછી જ્યારે પણ તમારું મન કરે ત્યારે ચા સાથે ખાઈ શકો છો કે પછી પીઝા, ચાટ કે ચેવડો પણ બનાવીને ખાઈ શકાય છે. તો ચલો પરફેક્ટ માપથી આ મેથીના ખાખરા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ખાખરા માટે લોટ બાંધીશું. એ માટે એક વાસણમાં આપણે 250 ml વાળો એક કપ અને અડધો કપ એટલે કે 1.5 કપ જેટલો જે બારીક રેગ્યુલર રોટલી બનાવવાનો ઘઉંનો લોટ આવે છે એ જ ચાળીને લઈ લઈશું. એક કપ લોટ ગ્રામમાં 110 ગ્રામ થાય છે. 1.5 કપ એટલે કે ટોટલ 165 ગ્રામ જેટલો લોટ છે. હવે આપણે એની અંદર ધોઈને ઝીણી સમારેલી મેથી ઉમેરીશું. મેથીની એક્સ્ટ્રા દાંડી હટાવીને 20 ગ્રામ જેટલી મેથી વેટ સ્કેલમાં માપીને મેં લીધી હતી અને ધોઈને એને ઝીણી સમારીને લીધી છે. મેથીની જે એક્સ્ટ્રા દાંડી છે એ હટાવ્યા પછી મેં 20 ગ્રામ મેથી માપીને લીધી છે. દાંડીની લીધે ખાખરા જે છે ક્રિસ્પી નહીં બને, તો ગમે તેટલી કુમળી દાંડી પણ હોય તો પણ એને આપણે હટાવી જ દેવાની છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી આપણે એમાં હળદર ઉમેરીશું. 1 ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. અહીંયા મેં 1 ચમચીથી થોડું ઓછું 0.75 ચમચી મીઠું ઉમેર્યું છે. 2 ચમચી એની અંદર દળેલી ખાંડ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ થઈ ગયા પછી આપણે એની અંદર 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને પણ લોટ સાથે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તેલ સરસ મિક્સ થઈ જાય એ પછી આપણે એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. જો લોટ આપણે કઠણ બાંધીશું તો પતલા ખાખરા વણવામાં મુસીબત આવશે અને જો લોટ એકદમ પોચો કરી દઈશું તો ખાખરા ક્રિસ્પી થવામાં મુશ્કેલી થશે, એટલે મીડિયમ સોફ્ટ જ લોટ બાંધવાનો છે. તો લોટ બંધાઈ ગયા પછી 2થી 3 મિનિટ મેં એને સરસ મસળી પણ લીધો છે. હવે આપણે એને ઢાંકીને રેસ્ટ આપવા માટે 15થી 20 મિનિટ માટે સાઈડ પર મૂકી દઈશું. આટલો લોટ બાંધવા માટે મેં અડધો કપ એટલે કે 120 ml પાણી લીધું હતું. એમાંથી તમે જોઈ શકો છો 1થી 1.5 ટેબલ સ્પૂન પાણી જ વધ્યું છે. 10થી 15 મિનિટ પછી આપણો જે લોટ છે એને પણ સરસ રેસ્ટ મળી ગયો છે. તો પ્લેટ ખોલીને એકવાર આપણે ફરીથી લોટને મસળી લઈએ. લોટ જો તમે પ્રોપર મસળશો તો ખાખરા પણ એકદમ સરસ બનશે. લોટને બરાબર મસળી લીધા પછી હવે આપણે એને બે પાર્ટમાં આ રીતે ડિવાઈડ કરી લઈશું અને રોલ બનાવીને આપણે એમાંથી એક સમાન મીડિયમ સાઇઝના લુવા તોડીને તૈયાર કરીશું. લુવા જો એક સમાન તોડશો તો બધા ખાખરા પણ એક સમાન જ વણાશે, નહીં તો અમુક ખાખરા સાઇઝમાં નાના અને અમુક ખાખરા સાઇઝમાં મોટા બનશે. તો આ જ રીતે બધા જ લુવા આપણે તોડી લેવાના છે. એ પછી આપણે બે હાથથી એને ચપટા કરી લઈશું આ રીતે. તો આ રીતે બધા જ લુવા આપણે તૈયાર કરી લીધા છે.
હવે મેં અહીંયા એક પાટલી લીધી છે, એના ઉપર આપણે સૂકા ઘઉંના લોટમાં કોટ કરીને એક લુવો મૂકીશું અને એકદમ પતલો કાગળ જેવો ખાખરો વણી લઈશું. ખાખરો વણતી વખતે જો તમને વચ્ચે વચ્ચે જરૂર લાગે તો સૂકા ઘઉંના લોટમાં એને આ રીતે કોટ કરીને તમે વણી શકો છો. પણ કોશિશ કરવી કે સૂકો લોટ જે છે એ ઓછો જ લેવો પડે, વધારે લોટ ના લે તો વધારે સારું રહેશે. તો અહીંયા બધા જ ખાખરા આ જ રીતે આપણે એકદમ પતલા વણીને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો બધા જ ખાખરા આ રીતે મેં એકદમ પતલા અને એક સમાન સાઇઝના વણીને તૈયાર કર્યા છે. હવે આપણે એને કાચા પાકા શેકી લઈશું. ખાખરા શેકવા માટે મેં ગેસ ઉપર એક નોનસ્ટિક તવી ગરમ કરવા મૂકી છે. એની ઉપર ખાખરો મૂકીને 10થી 15 સેકન્ડ આપણે ધીમા તાપે એને શેકાવા દઈશું. ધ્યાન રાખવું કે ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. 10થી 15 સેકન્ડ પછી આ રીતે આપણે બીજી બાજુ એને ફેરવી દઈશું અને ફરીથી આપણે 10થી 15 સેકન્ડ એને શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો ખાખરો આપણો કાચો જ છે. આ રીતે પહેલાં આપણે બધા જ ખાખરાને કાચા પાકા શેકીને તૈયાર કરી લેવાના છે. શેકાઈ જાય તો એને એક પ્લેટમાં લઈ લઈશું, જેમાં પ્લેટમાં મેં એક ટિશ્યુ પેપર મૂક્યું છે જેથી ખાખરો ભીનો થઈને ચોંટી ના જાય. તો તવા પર બીજો ખાખરો પણ મૂકી દીધો છે. 10-15 સેકન્ડ પછી આપણે એને પણ ફેરવી લઈશું. જે ખાખરો આપણે પહેલાં શેક્યો હતો કાચો પાકો, એના ગરમ ગરમ ઉપર જ આપણે પીગાળેલું ઘી લગાવી દઈશું. ઘીથી ખાખરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, પણ તમે ચાહો તો તેલ પણ લગાવી શકો છો, કાં તો પછી તેલ અને ઘી બંને અડધું અડધું કરીને પણ લઈ શકો છો. અહીંયા મેં ઘી ઓગાળીને લગાવ્યું છે. તો એટલી વારમાં આપણો જે બીજો ખાખરો છે એ પણ કાચો પાકો શેકાઈ ગયો છે, તો એને પણ આપણે પ્લેટમાં લઈ લઈએ અને ગરમ ગરમ હોય ત્યારે જ એના ઉપર પણ આપણે ઘી લગાવી દઈએ. બાકીના બધા જ ખાખરા આપણે આ જ રીતે કાચા પાકા શેકીને ઘી લગાવીને પહેલાં તૈયાર કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો બધા જ ખાખરા મેં કાચા પાકા તૈયાર કરી લીધા છે. આ સ્ટેજ ઉપર એને ટોટલી ઠંડા થઈ જાય પછી તમે ફ્રીજમાં પણ મૂકી શકો છો. 1-2 દિવસ પછી જ્યારે પણ તમને ટાઈમ મળે ત્યારે તમે એને શેકી શકો છો. તો અત્યારે એ સુકાઈ ના જાય એ માટે એક સાફ કપડું ઢાંકીને અડધો કલાક એને રહેવા દેવાના છે. અડધો કલાક પછી આપણા ખાખરા જે છે ટોટલી ઠંડા પણ થઈ ગયા છે અને કપડું ઢાંક્યું હતું તો ઉપરથી સુકાયા પણ નથી. તો હવે ફરી વખત આપણે એને શેકી લઈએ. તો ગેસ ઉપર સેમ તવી મેં ગરમ કરવા મૂકી છે, એના ઉપર આપણે આખી ખાખરાની આ રીતે ગડ્ડી જ મૂકી દઈશું અને એક સાફ કપડું આપણે આ રીતે ફોલ્ડ કરીને દબાવી દબાવીને એને શેકવાના છે. તમે ચાહો તો જે ભાખરી દબાવવાનો લાકડીનો આ રીતનો ડટ્ટો આવે છે એનાથી પણ ખાખરા શેકી શકો છો, પણ મને કપડાથી દબાવીને ખાખરા શેકવાનું વધારે કમ્ફર્ટેબલ લાગે છે એટલે હું આ જ રીતે એને શેકીશ. તો હળવા હાથે ધીમા તાપે આપણે આ રીતે એને દબાવતા રહેવાનું છે. તો જે છેલ્લો ખાખરો છે એ એક સાઈડથી સરસ શેકાઈ જશે.
અમુક સેકન્ડ પછી આપણે એક તાવીથાની મદદથી જે છેલ્લો ખાખરો છે એને અલગ કરી લેવાનો છે, કારણ કે સહેજ એ ચોંટી ગયો હશે તો એને આપણે છોડાવી લેવાનો છે. તો આ રીતે ફેરવીને તમે એને અલગ કરી શકો છો. અને હવે જે સાઈડ ના શેકાઈ હોય એને તવા પર નીચેની સાઈડ ટર્ન કરીને ફરીથી આખી ગડ્ડી રાખીને હળવા હાથે દબાવતા રહીને આપણે ખાખરા શેકી લઈશું. આ રીતે ખાખરા શેકવાથી વધારે એના પર ડોટ્સ પણ નથી આવતા અને ઓછી મહેનતમાં શેકાઈને તૈયાર થઈ જાય છે. તો નીચેનો ખાખરો જ્યારે ટોટલી શેકાઈ જાય એટલે આપણે એક પ્લેટમાં એને લઈ લઈએ. તો આ ખાખરો જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે એના ઉપર પીગાળેલું ઘી લગાવી દઈશું અને બાકીના બધા જ ખાખરા આપણે સેમ પ્રોસેસથી હળવા હાથે દબાવી દબાવીને શેકી લેવાના છે. જો તમારે આ મેથડથી ખાખરા ના શેકવા હોય તો એક એક કરીને પણ તમે એને શેકી શકો છો, પણ એમાં થોડો ટાઈમ વધારે વેસ્ટ થઈ જાય છે. તો બીજો ખાખરો પણ આપણો બંને સાઈડથી શેકાઈ જાય એટલે આપણે એને પણ પ્લેટમાં લઈ લઈએ અને એની ઉપર પણ આપણે ગરમ હોય ત્યારે જ ઘી લગાવી દઈશું. તો આને પણ હું પ્લેટમાં લઈ લઉં છું અને ગરમ ગરમ ઉપર જ આપણે ઘી લગાવી દઈશું અને બાકીના બધા જ ખાખરા આ જ રીતે શેકીને આપણે તૈયાર કરી લઈશું. જે અત્યારે ઘી લગાવ્યું છે થોડીક સેકન્ડમાં ખાખરા એબ્ઝોર્બ કરી લેશે. તો બધા જ ખાખરા અહીંયા મેં શેકીને તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો જે ઘી લગાવ્યું હતું એ પણ ખાખરાએ એબ્ઝોર્બ કરી લીધું છે. અત્યારે આ થોડા ગરમ છે, ટોટલી ઠંડા થાય તો જે ઘી દેખાય છે થોડું ઘણું એ પણ બધું જ સુકાઈ જશે. તો એકદમ પરફેક્ટ અને ક્રિસ્પી ખાખરા બન્યા છે, જે તમને હું તોડીને પણ બતાવું છું. આ ખાખરો ખાઈને કોઈને પણ વિશ્વાસ નહીં થાય કે તમે આને ઘરે બનાવ્યા છે. બજારથી ઓછા ખર્ચમાં હેલ્ધી ખાખરા ઘરે બનીને તૈયાર થયા છે. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.